આજથી દશામાના વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે ગઈકાલ રાત સુધી દશામાની મૂર્તિ લેવા માટે બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. આજથી દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય વર્ષોથી સ્થાપના કરતા માઈ ભક્તો દ્વારા છેલ્લી ઘડીએ મા દશામાની મૂર્તિઓ ખરીદી કરવા માટે મૂર્તિ બજારમાં ભીડ ઉમટી પડી હતી. બીજી તરફ મૂર્તિ ખરીદનાર ભક્તો દ્વારા માતાજીની આરતી પૂજા કરીને વાજતે ગાજતે માતાજીને લઈ જતા જોવા મળ્યા હતા.
સોફા ડબલ છે, કેટલું મોટું છે જુઓ.